ત્રણ ચાર વર્ષથી આવી રીતના જીવી રહ્યા છે. અમને ખબર નથી કે છોકરો લગ્ન થયા પછી આવું કરશે અમારી માટે. બધા પહેલા છોકરા હારા હોય, પછી લગ્ન થઈ જાય ને પછી છોકરાઓ કોઈના નથી રહેતા, મા બાપના મા બાપને તર છોડી દે છે. કશું કરી નથી શકતા, નથી દવા લાવી આપતા કે નહીં ખાવા લાવી આપતા કે નહીં કશું કરી શકતા. બધું અમારે કરવું પડે. મારે ઘરકામ કરીને હું ગુજરાન ચલાવું છું મારું. બધેથી મદદ માંગી પણ કોઈએ મદદ નહીં કરી શકી અમારી,
કોઈ મદદ પણ ન કરી તમારે?
કોઈએ નહીં કરી. બેંકમાં ગયા નરેન્દ્ર મોદી વાળા ખાતામાં, એ લોકોએ બી મદદ ના કરી. એમ કે વિકલાંગ લોકો માટે કશું છે નહીં અહીંયા એમ કે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે surat શહેરની અંદર હતા અને આજે અમે એક એવા મા બાપની મુલાકાતે આવ્યા હતા. તમે આ મા બાપની વાત સાંભળશો ત્યારે ખબર પડશે કે આજના મા બાપ કઈ હાલાત સાથે જીવી રહ્યા છે. આ મા બાપને ઘણી બધી તકલીફો છે, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તો બસ આ મા બાપ સાથે વાતચીત કરીએ, એમને મા બાપની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો ને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. કાકા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
ઇન્દોર ઇન્દોર મોદી.
ઓકે, એટલે બોલવામાં તકલીફ છે.
બોલવામાં તકલીફ.
તો શું નામ છે કાકાનું
ઇન્દ્રવદન મોદી.
અને તમારું?
શિલ્પાબેન.
શિલ્પાબેન. તો શું તકલીફ પડી રહી છે શિલ્પાબેન અત્યારે?
અમને છે ને અત્યારમાં એમનું મગજ પેલું એ થઈ ગયું છે ને એમને, તો એમને જરીક બહાર નીકળવું છે, કોઈ બે માણસ સાથે વાત કરવી છે અને એમને ખાલી એક નાનું કેબિન જોઈએ છે, તો અમારું ભરણ પોષણ થાય. અત્યારમાં હું અમારો છોકરો રાખતો નથી, અમને ઘરમાં પૈસા આપતો નથી. અમને આવું થયું ને ત્યારથી બહુ જતી રહી, એની સાથે સાથે છોકરોય જતો રહ્યો, ઘરમાં એક રૂપિયો નથી આપતો.
તો એટલે શું થયું મારા કાકાને?
એમને પેરાલિસિસ થઈ ગયું છે, ત્રણ વર્ષ થયા પેરાલિસિસ થઈ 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 ગયું છે. ત્યારથી વહુ ને છોકરા બે જણ જતા રહ્યા અમને છોડી, અહીંયા આવતા બી નથી, ઘરમાં પૈસા નથી આપતા, ઘરનું બધું મારે એકલીએ કરવું પડે છે.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
હું બે ઘરના કામ કરીને ખાઉં છું, આમની દવા લાવું છું, મારી દવા આવે છે, મારે હાર્ટની બીમારી છે,
આજે તમારો દીકરો છે છતાં પણ તમને રાખતો નથી,
નથી રાખતો. એમને એમ એમની દર દર મહિને બે હજાર રૂપિયાની દવા આવે છે, મારી હજાર રૂપિયાની દવા આવે છે. મને એટલે હાર્ટની બીમારી છે, ગભરામણ થાય છે અને શ્વાસ ફૂલી જાય છે, તો મારી બી દવા ચાલુ છે.
તો આ બધું એડજસ્ટ કઈ રીતના કરો છો બેન તમે? દવાનું છે, તમારું જમવાનું છે.
હું છે ને બે ઘરના કામ કરું છું, અને હું બે ઘરના કામ કરીને મારે પાંચ હજાર રૂપિયા આવે, એમાં આમનો દવાનો ખર્ચો કાઢવાનો, મારો ઘરનો ખર્ચો કાઢવાનો, ગેસ બિલ, લાઇટ બિલ, કરિયાણું બધું મારે એકલીએ કરવું પડે છે. શું કરીએ, કોને કહેવા જઈએ? મેં બહુ જગ્યાએ મદદ માંગી પણ કોઈએ મદદ નહીં કરી અમને લોકોને. મને બધાએ વાત કરી કે તમે આ જગ્યાએ જાઓ, આ જગ્યાએ વાત કરો, પણ અમે બહુ જ વાત કરી, બધી જગ્યાએ ફરી વળ્યા પણ કોઈએ મદદ નહીં કરી. પછી છેલ્લે તમને લોકોને ફોન કર્યો ત્યારે મને એક જણાએ કીધું કે તમે આ જગ્યાએ જાઓ ને આ ભાઈને ફોન કરો તો તમને મદદ મળી જશે.
તમને કોઈ મદદ કરવા માટે પણ કોઈ રાજી નથી?
કોઈ રાજી નહીં. અમે નાગરિક સુવિધામાં ગયા, બધે જ ગયા. કોઈ કે તલાટીમાં જાઓ, કોઈ નાગરિક સુવિધામાં જાઓ, કોઈ કે બહુ બહુ માળી જાઓ, બધે જ ફરી વળ્યા પણ કોઈએ મદદ નહીં કરી અમારી.
પણ બેન, બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું. આજે તમે કીધું એ પ્રમાણે તમે ઘણી બધી જગ્યાએ મદદ માંગી છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો.
બહુ માંગી.
અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે, દરેક લોકો આપણને સપોર્ટિવ બનશે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા.
એટલે પછી હું પાંચ પાંચ કિલો લાઈન ખાઉં, એ પતે પછી બીજું પાંચ કિલો લાવી આવું, તો પાંચ કિલો લાઈ લાઈન ખાઈએ છીએ અમે.
વીમો છે ને મારો વીમો હું કોઈ પણ પાસ નથી થયો, નથી બેંકમાંથી થયો, નથી પ્રધાનમંત્રી વાળામાંથી થયો, નથી મારો એલઆઈસીનો થયો, કોઈપણ જગ્યાએથી
એકે વીમા નથી.
શું કહે છે બેન કાકા?
વીમા વીમો પાસ નથી થયો કોઈ જગ્યાએ, કે પેરાલિસિસમાં ના થાય એમ કે છે.
વીમા એક કોઈને જ નથી. એમ કે પેરાલિસિસ વાળાને કંઈ મદદ નહીં મળે, એમ કે કે વીમા બી પાસ નહીં થાય. અમે બેંકમાં જઈ આવ્યા, પ્રધાનમંત્રીવાળું ખાતું છે તો અમે કીધું કે આમનું પ્રધાનમંત્રીવાળું ખાતું છે તો પૈસા મળશે, આવું લકવો છે તો. તો એમ કે ના, એમ કે લકવાવાળાને પૈસા ના મળે એમ કે કે. તો મેં તો પણ સાહેબ અમારું કોઈ છે નહીં, મેં છોકરો છે, વહુ છે, પણ એ અમને રાખતા નથી, તો અમે કોના સહારે રહીએ પછી? અને એમ કે પ્રધાનમંત્રી, બધા એમ કે પ્રધાનમંત્રીમાં મળશે, પણ પ્રધાનમંત્રીમાંથી એ પૈસા ના આવ્યા.
એટલે અત્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી.
સપોર્ટ નથી કોઈનો, એટલે કોઈનો નહીં. બધા જઈ ચૂક્યા અમે, પણ કોઈએ મદદ નહીં કરી.
તો બેન, હાલમાં આજે કાકાની ઉંમર શું છે
એમની અત્યારમાં સાઠ વર્ષ છે, મારે ત્રેપન વર્ષ છે.
અને તમારી બેન? તો આજે તમે આ ઉંમરે પણ આટલી બધી તકલીફોનો સામનો કરી રહ્યા છો.
ભગવાન એના કરતા ના આપી હોય તોય ચાલે કે છોકરો, બધા કે છોકરો જોઈએ, છોકરો જોઈએ, પણ આ જમાનામાં છોકરો કઈ કામનો નથી અમને લોકોને.
પહેલાં તો તમે રડો નહીં માસી,
પણ આ બધી વાત કહીએ ને તો દુઃખ થઈ જાય છે અમને. કોઈને કહેવા જઈએ તોય દુઃખ આવે છે, દુઃખ પડે છે કે કોને કહેવા જઈએ આ બધું અમે.
સાચી વાત છે, પણ પ્લીઝ તમે રડો નહીં. આજથી અમે તમારા દીકરા જ છીએ અને દીકરા બનીને જ તમારી મદદ કરીશું.
ખાલી આમની મદદ કરી જઈ જાય ને તો એ બહુ છે કે જરીક બહાર નીકળી શકે. હું ઘરમાં કોઈ છે નહીં, હું આખો દિવસ બહાર હોઉં, આ એકલા હોય છે ને એટલે એમનું મગજ બરોબર આમ બોલી નથી શકતા, કોઈની પાસે વાત કરી નથી શકતા.
એટલે એમને બહાર નીકળવું છે ઘરની.
બહાર નીકળવું છે કે જરીક બહાર બેસીએ આપણે તો કોઈ બે માણસ પાસે વાત કરું હું, કોઈની પાસે ઉઠવા બેસવાનું થાય તો જરીક મગજ એમનું શાંત રહે.
બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું.
અને અમને એકલા મૂકી દીધા એ લોકોએ.
આજે તમે સાવ એકલા થઈ ગયા.
આજે અમે એકલા થઈ ગયા છે, એકલા, કોઈ નથી અમારું. હવે હું તો એમ જ ધારું છું કે હવે મારે કોઈ નથી, હું એક, અમે બે એકલા જ છે હવે તો ઘરમાં.
પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમારા દીકરા બનીને જ તમારી મદદ કરવા માટે આવ્યા છે. અને અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણી વાત સાંભળી રહ્યા છે અને દરેક લોકો આપણને સપોર્ટરૂપ પણ બનશે. આજે અમે તમારી શું મદદ કરી શકીએ જેથી કરીને તમારે રાહત મળે?
અમને છે ને ખાલી એક કેબિન અપાઈ દો સાહેબ, ખાલી એક કેબિન અપાઈ દેશો ને તો આ સવાર સાંજ બેસવા જશે તો થોડો ઘણો ખર્ચો નીકાળી શકશે દૂધનો ને એનો ચા પાણીના ખર્ચા કાઢી શકશે. ખાલી એક કેબિન અપાઈ દો બસ, બીજું કશું જ નથી જોઈતું. એક કેબિન અપાઈ દો ફૂટપાથ ત્યાં અહીંયા એક કેબિન આવી જશે ને તો મારું ગુજરાન ચાલી જશે. થોડુંક હું કમાઈશ, થોડુંક એ બેસીને કમાશે, તો મારા દૂધના ને એના શાકના પૈસા નીકળી જશે. કેબિન જોઈએ છે ખાલી એક.
પહેલાં તો તમે રડો નહીં, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું. ના,
મને કેબિન આપી દો ને સાહેબ.
પહેલાં તો તમે રડો નહીં, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું અને ચોક્કસથી અમે તમને કેબિન પણ આપીશું. અને માસી, તમે આજે કેટલા વર્ષથી આ હાલત સાથે જીવી રહ્યા છો?
અમે ત્રણ ચાર વર્ષથી આવી રીતના જીવી રહ્યા છે. એને જ્યારના લગ્ન થયા ને ત્યારથી અમે લોકો આવી રીતના જીવી રહ્યા છે. પેલા છોકરો બહુ સારો હતો અમારો, લગ્ન થયા પછી આવો થઈ ગયો એ. અમને ખબર નથી કે છોકરો લગ્ન થયા પછી આવું કરશે અમારી માટે. બધા પેલા છોકરા હારા હોય, પછી લગ્ન થઈ જાય ને પછી છોકરાઓ કોઈના નથી રહેતા, મા બાપના મા બાપને તર છોડી દે છે, કશું કરી નથી શકતા, નથી દવા લાવી આપતા કે નહીં ખાવા લાવી આપતા કે નહીં કશું કરી શકતા. બધું અમારે કરવું પડે. મારે ઘરકામ કરીને હું ગુજરાન ચલાવું છું મારું. બધેથી મદદ માંગી પણ કોઈ મદદ નહીં કરી શકે અમારી.
કોઈ મદદ પણ ન કરી તમારે?
કોઈએ નહીં કરી. બેંકમાં ગયા નરેન્દ્ર મોદી વાળા ખાતામાં, એ લોકોએ બી મદદ ના કરી. એમ કે વિકલાંગ લોકો માટે કશું છે નહીં અહીંયા એમ કે.
પિયરમાં છે ને કોઈ નથી. અમદાવાદ મહીપતરામ આશ્રમમાં મેં
મારું એટલે આશ્રમ, હું આશ્રમની છું, મહીપતરામ રૂપરામ આશ્રમની છું. આશ્રમમાંથી મને લાવેલા છે.
હા, એટલે તમે અનાથ છો?
અનાથ છું, મારું આગળ પાછળ કોઈ છે નહીં.
તમે બી અનાથ છો અને આજે તમે પણ અનાથ થઈ ગયા છો.
હું અનાથ છું અને પાછા અનાથ થઈ, ભગવાને પહેલેથી અનાથ રાખેલી છે. લગ્ન પછી છોકરા આવ્યા પછી બી અનાથ થઈ ગઈ હું, પાછી અનાથ થઈ ગઈ. હું મહીપતરામ રૂપરામ આશ્રમ છે અમદાવાદ, ત્યાંથી હું આવેલી છું.
તમારે બી આગળ
પહેલેથી જ અનાથ છું. મને એમ થાય છોકરાઓ મોટા થશે તો છોકરો એકનો એક છોકરો છે તો રાખશે, એ બી ના રાખી શક્યો. એટલે પહેલેથી જિંદગીમાં પહેલેથી અનાથ રહી ગઈ હું તો. હવે
તમારે બી મા બાપ નથી,
નથી મારા મા બાપ કે નથી ભાઈ નહીં બેન નહીં, કોઈ નથી મારું, પહેલેથી જ કોઈ નહીં.
પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો. આજે અમે તમારા દીકરા બનીને તમારી મદદ કરીશું અને એવી મદદ કરીશું કે કાકાને જે પણ તકલીફ પડી છે, તમે કીધું એ પ્રમાણે કાકા ચાર દિવાલોની અંદર બેસી બેસીને એનું મગજ પણ આવું ખરાબ થઈ ગયું છે, પણ અમે એવી મદદ કરીશું કે કાકા બહાર પણ જઈ શકશે અને તમારે જે ઘર ચલાવવામાં તકલીફ પડી રહી છે એમાં તમને સપોર્ટર પણ બની શકશે.
હમ બેસી બેસીને હા હા હા
ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા.
હમ.
તો દોસ્તો, આજે અમે એક એવા મા બાપની મુલાકાત કરી, તમે આ મા બાપની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ મા બાપને પરિવારમાં ઘણા બધા હોવા છતાં પણ આજે આ પરિવાર સાવ નિરાધાર બની ગયું છે. આજે આ પરિવારની અંદર એક દીકરો હોવા છતાં પણ આજે દીકરાએ આ મા બાપને તર છોડી દીધા છે. દોસ્તો, વિચાર તો કરો, આજે કોઈ પણ પરિવારની અંદર કોઈ પણ દીકરો હોય છતાં પણ જ્યારે પરિવાર નિરાધાર બની જતું હોય ત્યારે પરિવાર ઉપર શું આફત થતી હોય છે. આજે આ પરિવારને ઘણી બધી તકલીફો પડી રહી છે, ઘણી બધી ખરાબ હાલત સાથે જીવી રહ્યો છે, છતાં પણ આજે આ મા બાપ હિંમત રાખીને જીવી રહ્યા છે. તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવો મા બાપને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ મા બાપને આપણે દીકરા બનીને કંઈક એવી વ્યવસ્થા કરાવી દેવી છે કે આવનારા સમયમાં આ મા બાપને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરવાની છે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી રોજગારની વ્યવસ્થા થઈ ગઈ છે. અને દોસ્તો, હર હંમેશને માટે આપણી પૂરી ટીમનો એવો પ્રયાસ હોતો હોય છે કે દિવ્યાંગ લોકો છે, જે કેન્સર પીડિત લોકો છે, જે નિરાધાર લોકો છે, એ લોકોને એવી રીતના સપોર્ટરૂપ બની શકે જેથી કરીને આવનારા સમયમાં એ પોતે જાતે મહેનત કરી પોતાની જિંદગીમાં આગળ વધી શકે. આ કાકાના પરિવારમાં પણ ઘણા બધા લોકો છે, પણ એ લોકોને કોઈ સપોર્ટ કરવાવાળું વ્યક્તિ નહોતું. તો હર હંમેશને માટે આવા લોકોને આપણે સપોર્ટરૂપ બનવું જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં પોતે જાતે મહેનત કરી પોતાની જિંદગીમાં આગળ વધી શકે. અને દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું છે. અને દોસ્તો, આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પ્રિયાબેન સુનિલભાઈ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે પ્રિયાબેન સુનિલભાઈના સપોર્ટથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. હવેથી આ પરિવાર જાતે મહેનત કરી આવનારા સમયમાં જાતે મહેનત કરી બે પૈસા કમાઈને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકશે. તો આજે lifehelper ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે અને તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. અને આ once again thank you so much Priyaben સુનિલભાઈ, આજે તમારા સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બેન, ફાઇનલી તમારી રિક્વાયરમેન્ટના હિસાબે રોજગારની વ્યવસ્થા તો થઈ ગઈ છે, તો આજે કેવું લાગ્યું છે રોજગારની વ્યવસ્થા થઈ ગયા પછી?
મને બહુ જ બહુ સારું લાગ્યું છે અને જેણે અમને મદદ કરી છે તે લોકોને પણ આભાર અને તમને લોકોને પણ ખૂબ ખૂબ આભાર કે અમારી માટે આટલું બધું કરી કરી ચૂક્યા. અને મારે આના પપ્પા છે એ ઘરમાં બેસી રહેતા હતા, હવે એ બહાર નીકળી શકશે અને તેમનું મહેનત કરી શકશે અને રોજગાર મળી ગયો છે અમને લોકોને હવે. તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર અને શુક્રિયા તમને લોકોને.
Thank you so much બેન. અને બેન, આજે તમે પ્રિયાબેન સુનિલભાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
હમ. પ્રિયાબેન ને સુનિલભાઈ, તમને તમને ખૂબ ખૂબ આભાર અને તમે એમ કે અમારી મદદ કરી શકી તો તમને ખૂબ ખૂબ આભાર.
Thank you so much. તો તો કેમ રડો છો કાકા?
Thank you.
Thank you.
Thank you so much. તમે કેમ રડો છો કાકા?
ના ખુશીના.
હમ હમ
ખુશીના આંસુ છે કાકા. હવે તમારા રડવાના દિવસો ગયા છે. હવે તમે જાતે મહેનત કરી તમારી જિંદગીમાં તમે આગળ વધી શકશો કાકા.
ચોખ ચોખ.
Thank you so much Priyaben, સુનિલભાઈ.
સુનિલભાઈ,
આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. હવેથી આ પરિવાર જાતે મહેનત કરી પોતાની જિંદગીમાં આગળ વધી શકશે. તો આજે કેવું લાગ્યું છે બેન આ રોજગાર સેટઅપ થયા પછી?
અમને લોકોને બહુ સારું લાગ્યું અને તમને તમે લોકોએ અમારી આટલી બધી મદદ કરી શકી અને હવે અમને રોજગાર મળી ગયો છે અને હવે અમે મહેનત કરશું, આ બી મહેનત કરશે અને એ હવે બહાર નીકળી નીકળશે, ઘરની બહાર નીકળશે. એમને ઘરમાં ગમતું નહોતું અને મગજથી જરીક પેલા થઈ ગયા હતા, આમ નહોતું ગમતું એમને, તો હવે એ બહાર નીકળીને બે બે માણસ પાસે વાત કરી શકશે. હવે એમને બહુ સારું લાગશે. અમારી લાઈફમાં એટલો બધો ચેન્જીસ આવશે કે અમે જે બે પૈસા કમાઈ શકશું અને અમે અમારી અમારું ઘર ચલાવી શકશું અને અમારી રોજી રોટી મળી ગઈ છે અમને હવે. તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. પ્રિયાબેન અને સુનિલભાઈ, તમને લોકોને બી ખૂબ ખૂબ આભાર તમારો કે તમે અમને આટલી મદદ કરી શકી અને ચેરિટેબલ ટ્રસ્ટ વાળા તરફથી બી આભાર.
Thank you so much, thank. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા તો કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં પરિવાર જાતે જ મહેનત કરી પોતાની જિંદગીમાં આગળ વધી શકે.
Thank you.
અને દોસ્તો, તમે પણ આવી જ રીતના કોઈ પણ પરિવારને રોજગાર માટે સપોર્ટ કરવા માંગતા હોય તો પ્લીઝ lifehelper ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. અને દોસ્તો, તમારા દરેક લોકોના સાથ સહકારથી જ અમે આ વધારે લોકો સુધી પહોંચતા હોય છે. તો દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને તમારી આસપાસ પણ જો આવો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો બેન, અમે રજા લઈએ છીએ. ઠીક છે, તમારું ધ્યાન રાખજો અને તમારા રોજગારમાં આગળ વધજો.
લોકોને રોજી રોટી મળી ગઈ છે તો અમે બહુ જ ખુશ છીએ. હવે અમારું ઘર ચાલશે હવે. અને જે અમને કોઈ મારા મારા પરિવારમાં કોઈ મદદ નહોતું કરતું અને તમે લોકોએ અમારી મદદ કરી છે તો ખૂબ ખૂબ શુક્રિયા. Thank you, thank you.
Thank you so much બેન. અમે તો અમારી એક નૈતિક ફરજ અમે નિભાવી છે.
હા હમ
આજે તમારા જેવા નિરાધાર લોકોને હર હંમેશના માટે અમે સપોર્ટરૂપ બનતા હોય છે, જેથી કરીને એ પોતાના જિંદગીમાં આગળ વધી શકે.
હા હા હા
ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો, હવે આ રોજગારને આગળ લઈ જાઓ અને આ રોજગારમાં આગળ વધો. ઠીક છે, સારું, ચાલો.
આગળ.